નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામે આજરોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં ઝઘડિયા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સોનલબેન રાજ, તાલુકા પંચાયત સદસ્યો રતિલાલ રોહિત અને ભૂપેન્દ્રભાઈ વસાવા, સામાજિક અગ્રણીઓ નરેન્દ્રસિંહ રાજ, મહેશભાઈ વસાવા, મહેશભાઈ પાટણવાડિયા સહિત ગામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરાઈ. પંડિત દીનદયાલની તસવીરને પુષ્પમાળા પહેરાવવામાં આવી. પંડિત દીનદયાલનો જન્મ તારીખ 25મી સપ્ટેમ્બર 1916ના રોજ ઉત્તર પ્રદેશમાં થયો. તેઓ પ્રખર દેશભક્ત અને ગરીબોના હિતેચ્છુ હતા અને આજે પંડિત દીનદયાલના નામની હોસ્પિટલો, કોલેજો, યુનિવર્સિટીઓ, ભવનો ઘણા સ્થળોએ જોવા મળે છે. તેમના નામ સાથે સંકળાયેલા આ સંસ્થાઓના માધ્યમથી લોકોને પંડિત દીનદયાલના સિદ્ધાંતોને, વિચારોને સમજવાની અને અનુસરવાની પ્રેરણા મળે છે. આજે તેમની 108મી જન્મજયંતિની સમગ્ર ભારતભરમાં ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લાના સારસા ગામે તાલુકા પંચાયત સદસ્ય રતિલાલ રોહિત દ્વારા તેમના ફાર્મ હાઉસ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિના કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમમાં ભાજપા સદસ્યતા અભિયાન હેઠળ નવા સભ્યો જોડાવાની કામગીરી પણ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ વસાવા ગુંડેચાવાળાએ કર્યું હતું. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.